રામ રામ khedut મિત્રો😍🌱🌱 જો આપણી માંડવીમાં જો ખડની દવા છાંટી હતી 4 દિવસ પહેલાં, જો એનું રિઝલ્ટ, ખડ પીરું પડી ગયું. જો આપણે આજે હેઠા વાટવા આવ્યા છીએ. બાજુની વાડીમાં દવાનો સ્પ્રે ચાલુ છે. જુઓ મિત્રો, ટ્રેક્ટરથી દવાનો સ્પ્રે ચાલુ છે. વરાપ આવી છે, હવે દવાના અને નેદવાના રાઉન્ડ ચાલુ થઈ ગયા છે. જો વાદળા, બહુ જોરદાર તડકો નીકળ્યો છે. એક હારે 20 હારોને દવાનો છંટકાવ થતો જાય એવી રીતે દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. આ છે આપણું વાડીનું લોકેશન. જો જ્યાં જુઓ ત્યાં અત્યારે દવાના રાઉન્ડ ચાલુ છે. જો આ આગળના વાડીનો નજારો, ત્યાં પણ ટ્રેક્ટરથી દવાનો છંટકાવ ચાલુ છે. અત્યારે ઈર ને ગેરુનો બહુ ઉપદ્રવ વધી ગયો છે. આપણે 6-7 દિવસ પહેલાં જ દવાનો રાઉન્ડ થઈ ગયો હતો અને આ ખડની દવાનો 4 દિવસ પહેલાં જ રાઉન્ડ કરવામાં આવ્યો હતો. જુઓ પીરું પડી ગયું ખડ. જુઓ આનું થડ જુઓ સુકાઈ ગયું છે. આ ખડ હવે મરી ગયું છે, એટલે કે હવે આ 2 દિવસની અંદર હાવ ખડ સુકાઈ જશે ને નેદવું પણ કંઈ પડશે નહીં. જ્યાં જોવો ત્યાં હાંબો જ છે નકરો, પીરું રેડ થઈ ગયું ખડ. જુઓ હજી 4 દિવસ પહેલાં જ દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો ને આ દવા આમાં કઈ છાંટી હતી એ આપણા વિડીયોમાં જોવા મળશે તમને. જો હેઠા વાઢવાનું કામ ચાલુ છે. જ્યાં ભાઈને કોકનો ફોન આવી ગયો એના મિત્રનો, તો એની સાથે વાત કરે છે. આપણે પશુ માટે અત્યારે ઘાસ વાઢવા આવ્યા છીએ. આ હેઠે પારો કર્યો તો દવા છાંટી દીધી હતી આપણે ખડની, તો ખડ તો એટલું બધું કંઈ છે નહીં, પણ આ વેલાવાળું ખડ થઈ ગયું છે. જે આ પારો કર્યો આપણે એને લીધે એમાં આ વેલાવાળું ખડ આવ્યું ને એ ખડ વીગું, એટલે તો એ આપણે વાઢવા આવ્યા છીએ આજે. બાકી હેઠો હાવ ચોખ્ખો જ છે. અમે આની અંદર આપણે જુઓ બોયડિયું ને ઘણું બધું હતું, બધુંય સુકાઈ ગયું છે.
જ્યાં ભાઈ એને મિત્ર હારે વાત કરે છે, હાથમાં દાંતેડું છે. તડકાના લીધે ગરમી થઈ એટલે પોરો પણ ખવાઈ જાય અને મિત્ર સાથે વાત પણ થઈ જાય.
હા.
જ્યાં આપણે આ ખડ વાઢેલું છે, જો મમ્મી છે એ ખડ વાઢી રહ્યા છે.
ઓલી ગાય ને તો ઓલી ગાય નો નતો કહેતો માંડવી પડી ગઈ.
જો આ શેઢો છે અહીંયા સુધી વાઢેલો છે ને હવે અહીંયાથી આપણે વાઢવાનું બાકી છે. જો આ હેઠા ભરું ખડ હતું ત્યાં પણ દવા મારી દીધી તો એ ખડ બધું પીળું પડવા માંડ્યું. જો બહુ સારામાં સારું રિઝલ્ટ આવ્યું. અને એ દવા હતી આપણે ટોરાન્ડો સુપર, ગુજરાત ક્રોપ કેર કંપનીનું હતું અને સાથે આપણે એની સાથે સ્ટીકર નાખેલું હતું. મારે 6 થી 7 વીઘાની અંદર 24 પંપ છાંટ્યા હતા મેં. વીઘે 3 થી 4 પંપ જો દવાનો છંટકાવ સરખી રીતે કરવામાં આવે ને તો જ આ અત્યારે ખડ મરે, નકર ખડ છે એ હુકાય નહીં. આપણે 2 પંપ જો છાંટવામાં આવે વીઘે તો આ ખડ પીરું પડ્યું ને એવડું મોટું છે, જો માંડવીથી મોટું મોટું ખડ છે તો એ પીરું પડવા માંડ્યું. ધીરે હાલીને જ જો દવાનો છંટકાવ કરવામાં આવે ને તો જ રિઝલ્ટ આવે. જો આ ખડ
આમાં રહી ગયું કોક કોક ત્યાં ઝાડામાં લઈ લઉં.
આજે આપણે ખડ વાઢવા આવીએ હતા ખેઠે તો એ વાઢી લીધું છે.
તો હમણાં.
જુઓ બહુ જોરદાર તડકો નીકળ્યો. એક ધારો મહિના દિવસથી વરસાદ ચાલુ જ હતો. 2 દિવસ ત્યાં તડકો ખૂબ સારામાં સારો નીકળે. માંડવી કાળી વાદળ જેવી થઈ ગઈ 2 દીમાં, નકર તો માંડવી હાવ પીરી પડી ગઈ હતી. હજી 2-3 દિવસ સુધી તડકો આવો ને આવો રહે ને તો માંડવીને મોજ પડી જાય.
હા. મોજ કામ પડે એટલે આમાં પાવું પડે. વરસાદ પાછો.
23-24 તારીખની અંદર આગાહી છે, ત્યારે હવે વરસાદ આવી જાય તો સાતમ ઉપર આપણે પાણી વાળવું નહીં પડે. નકર આની અંદર 3-4 દી સુધી આવા ને આવા જો તડકા પડ્યા તો ચોથે દિવસે આપણે પાણીનું ચાલુ કરવું જોશે.
શેરડું જાય જો, શેરડું બતાય શેરડું.
જો શિયાળું નીકળ્યું દેખાય છે, જો માંડવીમાં જરા જરા દેખાય. એ વા સીતાફળી નીચે ઊભી ગયું છાંયે.
ધોકો લઈને
તડકો બહુ ડેન્જર છે અત્યારે.
જો હવે ભાઈ છે એ હેઠે કટોલાના વેલા છે તો એમાં કટોલા ગોતવા ગયો છે. કટોલાના વેલા છે એ હેઠે થઈ જાય, એને બી કે કંઈ વાવવું ના પડે, એની આપમેળે અત્યારે કટોલા થઈ જાય. અને કટોલાનું શાક એકદમ તાકાતવર છે
આઈ નથી કરતો લાઈન.
અને એનું શાક પણ એવું મસ્ત મીઠું થાય, ખાવાની પણ એટલું મજા આવી જાય. જો આપણી માંડવી કેવી સરસ છે.
કાલ ઇન્દ્રેશ્વર ગયો તો
જો હા આમાં ગુથાઈ ગયા છે. જુઓ હવે આમાં હાથી પણ હાલે એમ નથી.
એક ઝાડવું ઉપાડો.
આપણી માંડવી છે એ અત્યારે 65 દિવસની થઈ છે.
હું એક ઝાડવું ઉપાડું.
જુઓ બહુ સારામાં સારી માંડવી છે. આની અંદર મૂંડો કે કંઈ નથી અત્યારે. જો મૂંડાનો તો હજી કંઈ એવો બધો હતો કે કંઈ હશે કે નહીં, તો પણ એનો પણ રાઉન્ડ અગાઉથી લઈ લીધો, જેના લીધે કોઈ ઝીણો મૂંડો જન્મ હોય તો એનો પણ નાશ થઈ જાય. જો આ ભાઈ છે અત્યારે એ માંડવીનું ઝાડવું ઉપાડી રહ્યો છે. હવે જોવે છે એમાં કેટલાક દોડવા થયા છે ને કેવાક સૂયા છે એ.
દેખાય ના.
સરખું રીતે જો આને ઉપાડતા ના આવડ્યું તો પણ દોડવા જુઓ 10-12 થઈ ગયા છે. અને સૂયાનો તો હજી ઢગલો છે. આ હુયા છે એમાં બધાયમાં હજી દોડવા થઈ ગયા છે. હવે આપણે ઝાડવું ઉપાડ્યું ત્યાં જોઈએ, મૂંડો હશે તો ત્યાં જોવા મળશે. જુઓ આ અત્યારે આપણે ખોઈદું, મૂંડો હોય તો તો આપણે જોવા મળી જ ગયું હોય, પણ અત્યારે આની અંદર જો કંઈ એટલે કંઈ નથી. જોઈ રહ્યા છો, જ્યાં છે એ બીબડું થઈ ગયું છે.
વરસાદ.
જો આ બાજુમાં પણ ઝાડવા જોઈ રહ્યા છો
એકાદી થાળી નાખશો.
ત્યાં પણ જુઓ દોડવાના ઝુમખા ને ઝુમખા થઈ રહ્યા છે.
સરસ.
મુંડાનું નામ નિશાન નથી આપણી વાડીમાં હો ભાઈ.
આ તો મને જાય છે.
જુઓ આ દોડવો હજી આની અંદર બીબડું થયું હોય, તડકા જો આવા નવા પડે તો જમીન સુકાય, તો આમાં કંઈક માલ થાય માંડવીનો સારો, નકર તો આમાં રોગા ઝાડવા થાય એવું જ છે. અત્યારે 3-4 દિવસ સુધી હજી આવો ને આવો તડકો પડ્યા રાખે.
એટલે માંડવીમાં ખૂબ જ રિઝલ્ટ સારામાં સારું જોવા મળે. બાકી મહિના દિવસથી એક ધારો વરસાદ ચાલુ જ હતો. 24-25 તારીખ અંદર વરસાદ પાછો થઈ જાય એટલે આપણે માંડવીમાં પાણી ચાલુ ના કરવું પડે, નકર 4-5 દિવસની અંદર જ હવે પાણી ચાલુ કરવું પડશે આવા નવા જો તડકા પડ્યા ને તો. હાલો તો આપણે હવે ખડ વઢાઈ ગયું છે, હવે આપણે ખડ લઈને જાશું ઘર તરફ. આપણા પશુ જુઓ ઘરે રાહ જોઈ રહ્યા છે કે જટ ખડ લઈ આવે ને જટ અમે ખાઈએ.
લે.
આવું લીલું ખડ ખાવાની એવી પશુને મજા આવે કે એની વાત પૂછોમાં. જો આ ભારે મમ્મીને ચડાવી દીધી ભાઈએ. હવે બે ભારી છે એ અમે બે ભાઈઓ લઈ લઈએ એક, એટલે આજનું કામ આપણું પૂરું. જુઓ આ બાજુની વાડીમાં દવાનો સ્પ્રે ચાલુ છે, જોઈ રહ્યા છો? જોયું આનું મૈડાવાની સ્ટાઇલ? એક જ ઉથલમાં 40 હાર લેવાતી જાય, 10 આવવાની 10 જવાની,
ટોટલ કેવું થાય?
3 થી 4 ઉથલ વરે એટલે 20 વીઘાની અંદર દવાનો છંટકાવ થઈ જાય. મિની ટ્રેક્ટરથી દવાનો રાઉન્ડ ચાલુ છે. જુઓ સ્પ્રે જોરદાર છે, સેટ નીચે સુધી દવા ઉતરી જાય એટલું પ્રેશર છે જુઓ દવાનું. અત્યારે જ્યાં જુઓ ત્યાં દવાના રાઉન્ડ ચાલુ છે. આપણે તો 6-7 દિવસ પહેલાં જ દવાનો રાઉન્ડ મારી દીધો હતો. અત્યારે આની અંદર કંઈ પણ દર્દ નથી જોવા મળી રહ્યું. આપણે ગેરુની ને ઈરની ને પોપટીની ને બધી દવા નાખી દીધી હતી. વહેલી તક જ જો દવા છંટકાવ કરવામાં આવે તો રિઝલ્ટ સારું મળી જાય. બાકી જો મોડું થઈ જાય તો ઈરનો ને પોપટીનો ઉપદ્રવ વધી જાય, એટલે એના 2-3 રાઉન્ડ ઉપર ઉપર કરવા પડે તો જ મરે. બાકી વહેલી તકે જો શરૂઆતમાં જ જો રાઉન્ડ લાગી જાય તો સારામાં સારું રિઝલ્ટ મળે. જુઓ મિત્રો, વાદળા કેવા મસ્ત થઈ ગયા. આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય મિત્રોને પણ મોકલો, જેથી એ પણ આપણો વિડીયો જોવે ને એને પણ મજા આવે કે ના વિડીયો બનાવ્યો એટલે બનાવ્યો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
બાકી ધન્યવાદ મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યા એ બદલ. હાલો તો હવે આપણે ખડ વઢાઈ ગયું છે, ઘર ભેરા થઈએ. હવે તડકો બહુ ડેન્જર છે, તડકાનું બહુ બહાર ના રખડીએ એટલું આપણા માટે સારું.
લે.
આભાર, તમે મારો વિડીયો સાંભળ્યો એ બદલ.